Navsari તાલુકાના કસ્બાપાર ગામમાં વાડી ફળિયા ખાતે વાડી ફળિયાના રહીશો દ્વારા સત્યનારાયણ કથા અને હવનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વાડી ફળિયાના અગ્રણીઓ સહિત ભાવિક ભક્તો કથા અને હવનનો લાભ લેવા ઉમટી પડ્યા હતા. Navsari તાલુકાના કસ્બાપાર ગામમાં વાડી ફળિયા ખાતે વાડી ફળિયાના યુવકો દ્વારા પ્રથમવાર સત્યનારાયણની કથા અને હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સત્યનારાયણની કથા અને હવનના આયોજન પાછળ વાડી ફળિયાના ઘણા રહીશો કામધંધા અર્થે Navsari ની બહાર રહેતા હોય છે અને પોતાના વતન, પોતાના ગામમાં જ્વલ્લે જ આવવાનું થતું હોય. સૌ ભેગા મળે અને એકબીજાના પરિચયમાં આવે તથા એકતા વધે એવા આશય સાથે યુવકો દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાડી ફળિયાની દીકરીઓ અને તેમના પરિવારોને પણ નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું, જે એક ખૂબ જ સરાહનીય કામગીરી બની રહી હતી. રહીશોનું માનવું હતું કે ઘણી વખત માત્ર પ્રસંગોપાત એકબીજાની મુલાકાતો થતી રહે છે, પરંતુ સમૂહમાં એકત્ર થઈ શકાતું નથી. આવા કાર્યક્રમનું આયોજન થાય તો સૌ એકત્ર થાય એવા આશય સાથે આ કાર્યક્રમ યોજાયો હતો. ભગવાન સત્યનારાયણની કથા બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તદુપરાંત સંધ્યાકાળે ભજન સંધ્યા તથા ત્યારબાદ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાડી ફળિયાના રહીશોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વર્ષો બાદ સૌ એકત્ર થતા યુવકોએ આનંદની લાગણી અનુભવી હતી.
આજ રોજ તારીખ અઠ્ઠાવીસમી ડિસેમ્બરના રોજ કસ્બાપાર વાડીફળિયા ગામમાં મહ્યાવંશી મોહલ્લામાં એક સત્યનારાયણ ભગવાનની કથા અને મહાહવનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત પાંચસોથી છસો જણાએ મહાપ્રસાદનો લાભ લીધો અને સત્યનારાયણ ભગવાનની કથાનું લાભ લીધો. સાથે અમારા કસ્બાપાર વાડીફળિયા ગામના જેટલા પણ રહીશો છે, ઘણા લોકો મુંબઈ રહેતા છે, ઘણા લોકો વિદેશ રહેતા છે, તે સર્વે આજે પ્રથમ વખત અમારા કસ્બાપાર વાડીફળિયા ગામમાં ભેગા થયા, મોહલ્લામાં ભેગા થયા અને પ્રથમ વખત મહ્યાવંશી સમાજના સથવારે અમે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. એના માટે દરેકે દરેકને ખૂબ ખૂબ આભાર.
ગામના ગામના
ગામના અગ્રણીઓ પણ અમારા સાથે અમારા સહકાર આપ્યો છે. અમારા બાજુનો મોહલ્લો ખાટાવાડ, તેના પણ અગ્રણી હસુભાઈ છે, જયંતિભાઈ છે, જેવા ઘણા બધા, પ્રફુલભાઈ છે, પરેશભાઈ દેસાઈ છે, અમારા ગામના સરપંચ જયેશભાઈ, દરેકે દરેકે ખૂબ સહકાર આપ્યો એ બદલ સર્વને ખૂબ ખૂબ આભાર.
Bureau report, N T C News, Navsari.